નમસ્તે દર્શક મિત્રો, પ્રગતિની વાતો તો સરકાર ઘણી બધી કરે છે, વિકાસના કામોની વાતો કરે છે કે વિકાસ કઈ દિશામાં જઈ રહ્યો છે એની બધી વાતો કરે છે, પરંતુ એ વિકાસની પાછળ કેવો અંધકાર છે, સરકાર કેવા અન્યાય કરે છે, કઈ રીતે સામાન્ય લોકોની મિલકતો સસ્તામાં પડાવી લે છે આ વિકાસના નામે, એની આજે આપણે વાત કરી છે. વાત એટલા માટે કરવી પડે છે કે બનાસકાંઠાના થરાદથી લઈને છેક પ્રાંતિજથી લઈને દહેગામ સુધીના જે વિસ્તારો આવે છે ત્યાં એક ભારતમાલા એક્સપ્રેસ નામનો એક માર્ગ બની રહ્યો છે અમદાવાદ સુધીનો, થરાદથી લઈને બનાસકાંઠાના થરાદથી લઈને અમદાવાદ સુધીનો. અને એ જે આખું એનું હાઈવેનું કામ ચાલુ કરવાના છે એ માટેની જમીન સંપાદન, ખેડૂતોની જે જમીન છે લગભગ પાંચ હજાર જેટલા ખેડૂતોની જમીન એમાં જઈ રહી છે. ઉત્તર ગુજરાતના ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા અને અમદાવાદ સુધીની, દહેગામ સુધીની જે જમીનો ત્યાં ભારતમાલા પ્રોજેક્ટમાં રોડ બનાવવા માટે, માર્ગ બનાવવા માટે જઈ રહી છે અને એની જમીનનું સંપાદનનું કામ ચાલુ થયું છે. એ જે એ જે વિસ્તારમાં આવતા લગભગ એકસો ને છપ્પન જેટલા ગામની જમીનો, ખેડૂતોની જમીનો લઈ લેવામાં આવી રહી છે. લે છે બરાબર છે, પરંતુ જે વળતર આપવામાં આવે છે એ વળતરમાં સરકાર મોટો અન્યાય કરી રહી છે. કારણ કે એ જે અન્યાય થાય છે, આ લગભગ દસકોઈ તાલુકા સુધીનો જે થરાદથી દસકોઈ તાલુકા સુધીનો જે માર્ગ બનવાનો છે બસો ને તેર કિલોમીટરનો, તો એ આખો પ્રોજેક્ટ અત્યારે વિવાદમાં આવી ગયો છે અને ખેડૂતો એનો વિરોધ કરી રહ્યા છે. ગુજરાતના પાંચ જિલ્લાના ચૌદ તાલુકાના એકસો ને છપ્પન ગામના લગભગ પાંચ હજાર જેટલા ખેડૂતો એના અસરગ્રસ્ત છે અને ખેડૂતોને પૂરતો ભાવ આપવામાં નથી આવતો. આ બધી જ વાત આપણે કરવી છે કે ભારતમાલા નામ મોટું આપી દેવામાં આવ્યું છે, સરસ નામ આપી દેવામાં આવ્યું છે, પરંતુ એમાં પાછળ કેવો અન્યાય થઈ રહ્યો છે એ આજે વાત કરવી છે. ને એ અન્યાય શું છે, એ અન્યાય માટે ખેડૂતો જે લડી રહ્યા છે, છેલ્લા ઘણા સમયથી લડી રહ્યા છે અને હવે ખેડૂતો એનો વિરોધ કરે છે. મુખ્યપ્રધાનનો જે કાર્યક્રમ હતો એમાં પણ રજૂઆત કરવા માટે ગયા તો પોલીસે એની અટકાયત કરી દીધી. આ ઘણી બધી ઘટનાઓ બની છે અને હવે હવે કેટલાક ખેડૂતો આ જે જિલ્લાઓ જે છે એ જિલ્લાઓના મામલતદારથી લઈને કલેક્ટર સુધી રજૂઆતો કરવાના છે. તો એ બધી જ બાબતો આપની સાથે કરવા માટે અમરાભાઈ ચૌધરી કે જે આ ખેડૂતોના આગેવાન છે અને બધી જ વાતો એ આપને કરવાના છે. અમરાભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
નમસ્કાર.
તો અમરાભાઈ, આ ભારતમાલા પ્રોજેક્ટ વિકાસની સરકાર વાતો કરે છે, પરંતુ ભારતમાલા પ્રોજેક્ટમાં ખેડૂતોને શું અન્યાય થઈ રહ્યો છે અને તમે જે આંદોલન કરી રહ્યા છે એ શું છે એ આપણા ગુજરાતના દર્શકોને કહેશો?
હવે હવે ભારતમાલા રોડ સરકાર કહેતી હોય કે વિકાસની વાતો, પણ ખેડૂતોને લૂંટવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. અત્યારે બે હજાર અગિયારની વાત થાય છે કે ભારતમાલા રોડ નીકળે છે, ખેડૂતોને હેરાન કરી છે. અત્યારે ચૂકવણો કરવાની વાત આવી બે હજાર પચીસમાં, હજી ખેડૂતો એનું વાવેતર કરી રહ્યા છે એની જમીનમાં, અને બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે ખેડૂતોને ચૂકવણો કરવા માટે એવોર્ડ સરકાર પ્રેશરથી, સરકારના પ્રેશરથી ખેડૂતોના હાથમાં કરાવી છે. અને એવોર્ડ પણ એટલે કે ચૂકવણું પણ બે હજાર અગિયારમાં એટલે ચૌદ વર્ષ પહેલા જે સરકારમાં નીતિ નિયમો પ્રમાણે જે ચૂકવણો થતો હતો એના અનુસંધાને કરી રહી છે. બીજી વાત કે અત્યારે બે હજાર પચીસ છે, ચૌદ વર્ષ પહેલાની જે મંદી હતી એ વખતનું ચૂકવણું ખેડૂતોને થઈ રહ્યું છે, એટલે ખેડૂતોને અન્યાય સરકાર કરી રહી છે. એના માટે અમે ઉજાગર કરવા માટે, સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે આંદોલન રૂપે અત્યારે એક મુહિમ નક્કી કર્યું છે. સાથે સાથે અમે મીડિયા દ્વારા, તમારા ફેસબુક દ્વારા, તમારા મીડિયા દ્વારા અમે સરકાર સુધી પણ કહેવા માંગીએ છીએ કે અમારા વિસ્તારની અંદર ઘણા બધા નેતાઓના ઈશારે ભાગીદારીની અંદર ઉદ્યોગપતિઓએ જમીન ખેડૂતોની ખરીદી અને એની અંદર એને કર્યું છે. એવું એક ગામ એટલે મૂલક અમારા થરાદ તાલુકાનું ગામડું છે, એની અંદર એક જ ખેડૂતની જમીન, એક જ સર્વે નંબરની જમીન, એની અંદર એ જ ખેડૂતને નવ લાખ રૂપિયા મળે છે. અને જે ઉદ્યોગપતિઓએ નેતાઓના ઈશારે, નેતાઓના ભાગીદારીમાં જે ખરીદેલી છે એના સાત કરોડ રૂપિયાનો એવોર્ડ કરેલો છે. એટલે ખેડૂતોને લૂંટી રહી છે સરકાર. ફક્ત ને ફક્ત ખેડૂતોને ખબર પડી ગઈ છે કે ઉદ્યોગપતિઓ માટે રોડ બનાવેલો છે અને ખેડૂતોની જમીન પચાવવા માટે બનાવેલો છે. એના માટે અમે આંદોલન કરવાના છે. ટૂંક સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે મળીને કરવાના છે. જેવી રીતે થરાદ થી ગાંધીનગર સુધી જે ભારતમાલા રોડનું આયોજન થઈ રહેલું છે, તમામ ખેડૂતો અમે મળવાના છે. અત્યારે અમારી ખેડૂતની જમીન સરકાર મફતના ભાવે નેતાઓના ઈશારે લૂંટી રહી છે. આના માટે અમે બે હજાર અગિયાર થી રજૂઆતો કરી રહેલા છે. બનાસકાંઠાના તમામ નેતાઓને અમે રજૂઆતો કરી હતી, પણ એક પણ નેતાએ, ભાજપના નેતાએ અવાજ ઉઠાવ્યો નથી અને સરકાર સુધી આ વાત પહોંચાડી નથી. એના માટે અમે ઘણી બધી વખત દિયોદરની અંદર, પાલનપુરની અંદર, ગાંધીનગર સુધી રજૂઆતો કરી છે, કલેક્ટર સાહેબ સુધી રજૂઆતો કરી છે, અમારા મુખ્યમંત્રી સાહેબ સુધી અમારા ખેડૂત આગેવાનો ગયેલા છે, પણ એમને ફક્ત ને ફક્ત વિશ્વાસ આપેલો હતો, આશ્વાસન આપેલું હતું. અત્યારે અમને ખબર પડી છે કે અમારા પેટ ઉપર આજની બેઠેલી ભાજપની સરકાર પાટું મારી રહી છે. એના માટે અમે સરકારને આ મીડિયા દ્વારા કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ખેડૂતના હિતમાં બે હજાર પચીસ ની જંત્રી પ્રમાણે ઊંચામાં ઊંચું જે ચાલતું હોય વળતર, અત્યારની બજાર કિંમત પ્રમાણે અમારા ખેડૂતોને વળતર આપે. અને બીજી વાત કે સરકારશ્રીએ જે ભારતમાલા રોડ થરાદથી ગાંધીનગર સુધી જે સંપાદન થયેલી જમીનની અંદર જે ફંડ ફાળવ્યું હોય એમાંથી પંચાણું ટકા ઉદ્યોગપતિઓએ જે એને કરાયેલી છે એ લોકોના હાથમાં આ પેમેન્ટ જઈ રહ્યું છે. ફક્ત ને ફક્ત ખેડૂતોને તો પાંચ ટકા જ એમાંથી ફંડ મળી રહ્યું છે. એટલે સરકાર શ્રી જાગૃત થઈ જાય, અમારી ખેડૂતોની વાત તાત્કાલિક સાંભળે, નકે આવતા સમયની અંદર એવડું આંદોલન ઉગ્ર થશે, કદાચ આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે ચલાવવા માંગતા નથી. અમારા વિસ્તારની અંદર પાંચ છ બે હજાર ચોવીસ ને દિવસે કલેક્ટર સાહેબ શ્રીને પાલનપુર જઈ અને આના માટે આવેદન પત્ર આપવાનું છે, રજૂઆત કરવાની છે. જો અમારી રજૂઆત નહીં સાંભળે તો આગળના સમયની અંદર અમારા ખેડૂતો સાથે મળી અને ગાંધીનગર સુધી આંદોલન કરવાનું છે. કોઈ પણ ભોગે અમે આ મફતના ભાવમાં જમીન આપવા માંગે માટે તૈયાર નથી. ભારતમાલા રોડની બે હજાર અગિયાર ની જંત્રી એટલે અમારા વિસ્તારની અંદર અઢી થી ત્રણ લાખ રૂપિયા એક વીઘાના ચૂકવણો કરે છે. આ સરકાર આપણને ડફોળ હજમે છે. એટલે સરકારને કહેવા માંગીએ છીએ કે આપણે ભોળા છા, કોઈ ગોડા નથી. અત્યારે થરાદ બાજુ એક જ સર્વે નંબરની અંદર એક જ ખેડૂતની અંદર જે ઉદ્યોગપતિઓ નેતાઓના ઈશારે જે જમીનો ખરીદી છે એને બનાવ્યું છે, એમના એક વીઘાના હાથ હાથ કરોડ રૂપિયા આપેલા છે અને આપણી જમીનના ખેડૂતોને નવ લાખ રૂપિયા આપે છે. એટલે આજની બેઠેલી સરકારને કહેવા માંગીએ છીએ કે હજી વહેલું છે, અમારા તમામ ગાંધીનગરથી થરાદ સુધીના ખેડૂતોના ઊંચા ઊંચું જે ચૂકવણું થયું હોય એ અમારું ચૂકવણું કરે એવી અમારી માંગણી છે. આના માટે આપણે ટૂંક હોય તો એક પણ ભાજપના નેતાને પણ બેહવા નહીં જા. અમારા વિસ્તારની અંદર તો તમારે લૂંટવા આવવું હોય તો આપણે બેહવા દેવાના નથી. કોઈ પણ ભોગે આપણે પાછું પડવાનું નથી. તમે જો ખેડૂતો અમારી સાથે હો તો ઓગળી ઊંચી કરી અને સમર્થન આપીએ. જય જવાન, જય જવાન. અત્યારે આગેવાન ખેડૂતો તરીકે મળેલા છે, એટલે આ મીડિયાના માધ્યમથી આપણા બનાસકાંઠાના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, તમે કે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો. તમારા ઈશારે જે એને થઈ અને એ જમીનના હાથ હાથ કરોડ રૂપિયા જો તમે લેતા હો તો મારા ખેડૂતોને અઢી અઢી લાખ રૂપિયા આલી અને મારા ખેડૂતોના પેટ ઉપર પાટી પાટું મારવાનું બંધ કરો, નકે અમે છોડવાના જ નથી. એની પણ અમે યાદી ઘડાવવાના છે. જો તમે એની અંદર હશો તો એમને છોડવાના નથી. એવો તમારો ભ્રષ્ટાચાર વૃક્ષોની અંદર પણ આપવાનો છે, એમાં પણ અમે તપાસ કરાવવાના છે. જય જવાન, જય કિસાન. આજે આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ આપણા વિસ્તારની અંદર આવતા હતા એવા સમયે અમે ખેડૂતો રજૂઆત કરવા જતા હતા, એવા સમયે પોલીસને આગળ કરી અને ડીસા પોલીસ સ્ટેશનમાં અમારી અટકાયત કરેલી છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારી ખેડૂતોની રજૂઆત હતી કે બનાસકાંઠાની અંદર જે સુજલામ સુફલામ આવે છે એ પાટણ અને બનાસકાંઠાની બોર્ડર ઉપર અત્યારે આટબંધ બાંધેલો બાંધવાનું ચાલુ છે, એ તાત્કાલિક બંધ કરાવે અને અમારા સુજલામ સુફલામ સતત ચાલુ રહે એવી અમારી માગણી હતી. અને ભારતમાલા રોડ નીકળે છે એની અંદર બે હજાર અગિયારની જંત્રી આપે છે, એને બે હજાર પચીસની જંત્રી ખેડૂતોને આપે આવી અમારી રજૂઆત હતી. એટલે ખેડૂતોના હિત માટે અમે રજૂઆત કરવા જતા હતા, એવા સમયે પોલીસને આગળ કરી અને અમારી અટકાયત કરેલી છે. સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ખેડૂતોના હિત માટે ખેડૂતોના નિર્ણય હિતમાં લેવો એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હવે આપણા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળે છે. હજી સુધી સરકારે બે હજાર પચીસની જંત્રી પણ આપવાની જાહેરાત કરી નથી. અત્યારે બે હજાર અગિયારની જંત્રી આલે છે. આપણે કલેક્ટર સાહેબશ્રીને પાલનપુર રજૂઆત કરવા જવાનું છે, આવેદનપત્ર આપવાનું છે, ધમકી પણ આપવાની છે આંદોલન કરવાની. એના માટે તારીખ પાંચ છ બે હજાર પચીસના બપોરના બાર વાગે પાલનપુર તમામ ભારતમાલા રોડ અસરગ્રસ્તમાં આવતા તમામ ખેડૂતો સાથે મળી અને રજૂઆત કરવાની છે. આ તમામ ખેડૂતોએ આપણી આ ખેડૂતોની નોંધ લેવાની છે. જય જવાન, જય જવાન, જય જવાન. લડીશું તો
તો અમરા અમરાભાઈ, આ જે વળતર આપે છે સરકાર બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે, તો એ કેટલું વળતર છે, કઈ રીતે વળતર આપે છે? એકર પ્રમાણે આપે છે, ચોરસ મીટર પ્રમાણે આપે છે, કેટલું વળતર કેટલું છે?
ચોરસ મીટર પ્રમાણે આપે છે. અત્યારે અમારા વિસ્તારની અંદર પચીસ થી પચાસ રૂપિયા ચોરસ મીટરે આપે છે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જે થરાદ વિસ્તારની અંદર એક મીટરના આઠસો રૂપિયા પ્રમાણે જંત્રી પ્રમાણે ભાવ હોય છે, એટલે ખેડૂતોને કરોડો રૂપિયા આવે છે. આ આ નેતાઓના પેટમાં તેલ રેડવાનું છે, એટલે અત્યારે બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે આપી રહ્યા છે, ખેડૂતોને લૂંટી રહ્યા છે. અત્યારની બે હજાર પચીસની જે જંત્રી હોય, સરકારે જાહેરાત કરેલું હોય એ પણ અમને આપે, કારણ કે અમારી જમીન અત્યારે અમારા માલિકીની છે. અમે કોઈ પણ ભોગે આ રોડ નીકળવા દેવાના નથી. અમને બે હજાર પચીસની સરકારના નીતિ નિયમો પ્રમાણે જે જંત્રીના ભાવ હોય એ પણ ઊંચામાં ઊંચું અમારું ચૂકવણું થવું છે એવી અમારી માગણી છે.
તો તો અમથાભાઈ, આ આ જે અમરતભાઈ, તો આ જે અત્યારે વળતર આપવામાં આવે છે બે હજાર અગિયાર પ્રમાણે, એ કેટલું વળતર છે?
ભાઈ, ફક્ત ને ફક્ત હાંસી ઉડાડી છે અમારા ખેડૂતોની. અત્યારે અમારા ગામની અંદર અઢી થી ત્રણ લાખ રૂપિયા એક વીઘાની જમીનના ભાવ આપવા માંગે છે. અત્યારે અહીંયા કરોડો રૂપિયા કિંમત છે, એની જમીનના બબે કરોડ રૂપિયા કિંમત છે.
ઓ
એ જ નેતાઓએ બનાવેલી જમીનના બબે કરોડ કે સાત સાત કરોડ રૂપિયા આવી રહ્યા છે અને અત્યારે અમારા ખેડૂતોને ફક્ત બે થી ત્રણ લાખ રૂપિયા આવે છે. એટલે અમારા ખેડૂતોની મશ્કરી આજની બેઠેલી સરકાર કરી રહી છે.
અચ્છા, એટલે એટલે કે આ જે નેતાઓએ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે જમીનો લઈ લીધેલી હતી અને એને એને કરાવી દીધી, તો જે એને થયેલી જમીન છે એના સાત થી આઠ કરોડ રૂપિયા આપવામાં આવે છે અને ખેડૂતોને માત્ર બે લાખ રૂપિયા આપવામાં આવે છે, એવું કહેવા માંગો છો તમે?
સો ટકા સાચી વાત છે. અહીંયા સર્વે કરાવે સરકારે, એની તપાસણી કરાવે કે કયા એને વાળો આ રોડ નીકળવાના બે હજાર અગિયાર પછી આ લોકોએ જમીનો ખેડૂતો પાસેથી ખરીદી ખરીદી અને એને કરી.
હમ
આ લોકોને ખબર હતી, આ નેતાઓ કાળા અંગ્રેજોને ખબર હતી કે અહીંયાથી રોડ નીકળે છે, એટલે મફતના ભાવે જમીનો ખેડૂતો પાસેથી ખરીદી અને એને કરાઈ છે. અને એના ભાવ સાત સાત કરોડ રૂપિયા અમારા બનાસકાંઠાના ખેડૂતોના જમીન નેતાઓએ ઈશારે ઉદ્યોગપતિઓએ ખરીદી છે, એમનું વળતર મળી રહ્યું છે. મારા ખેડૂતોને અઢી થી ત્રણ લાખ રૂપિયા વળતર મળી રહ્યું છે.
બરાબર. એટલે સરકાર તો તો તમારી માંગણી શું છે, કેટલું વળતર મળવું જોઈએ ખરેખર બે હજાર પચીસના જંત્રી પ્રમાણે અથવા તો બે બે હજાર પચીસનો જમીનનો જે ભાવ છે એ પ્રમાણે કેટલું ખરેખર વળતર મળવું જોઈએ? અત્યારે બે લાખ રૂપિયા સરકાર આપે છે તો એ ખરેખર કેટલું હોવું જોઈએ?
અત્યારે સરકારે જાહેરાત કરેલી છે કે બે હજાર પચીસમાં હમણે જ પરિપત્ર પાડ્યો હતો કે આ રીતે વળતર મળશે. એના અનુસંધાને અમને વળતર મળે, ઊંચામાં ઊંચું અમને વળતર મળે, એના અનુસંધાને અમે તમામ ખેડૂતો ખુશ છીએ. પણ અત્યારે જે વળતર અમને મળી રહ્યું છે એ નજીવું વળતર મળી રહ્યું છે, એટલે અમે ખેડૂતો નિરાશ છીએ. કોઈ પણ ભોગે અમે બે હજાર પચીસ ની જે જંત્રી હોય આજની તારીખની, એના અનુસંધાને અમને વળતર સરકાર આપે એવી અમારી માંગણી છે. હજી વહેલું છે કે અમારા હિત માટે તાત્કાલિક નિર્ણય લે, ન કે અમારા વિસ્તારની અંદર આનું આંદોલન થશે અને અમારા વિસ્તારના કોઈ પણ ગામની અંદર ભારતમાલા રોડ નીકળેલો છે અહીંયા ભાજપના નેતાની એન્ટ્રી બંધ થઈ જશે. કારણ કે જો અમારે લૂંટવા હોય તો આવા નેતાઓ અમારે જોઈતાય નથી.
અચ્છા, એટલે ભાજપના નેતાઓ ખેડૂતોને લૂંટવાનું કામ કરે છે. જો આ લૂંટ ચાલુ રાખશે તો તમે આ નેતાઓને ગામની અંદર પ્રવેશવા નહીં દો, એ એ બધા ખેડૂતોએ નક્કી કરેલું છે. ગામમાં પ્રવેશ.
હલો,
બોલો. હા, તો એ રીતનું નક્કી કરેલું છે કે ગામમાં પ્રવેશવા નહીં દેવા.
સો ટકા સાચી વાત છે. અમે ખેડૂતો નક્કી કરવાના છે. અમે છઠ્ઠી પાંચમી તારીખે આવેદન પત્ર આપવાના છે અને એના પછી નિર્ણય લેવાના છે કે અમારે શું નિર્ણય લેવો, અને એક વખત ગાંધીનગર સુધી આંદોલન પણ કરવાનું છે.
તો તમે વચ્ચે વચ્ચે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પણ રજૂઆતો કરી, તો એને સાંભળી નહીં તમારી વાત?
અમે રજૂઆતો અહીંથી ખેડૂત આગેવાનો જઈને કરી છે. અમે પીએમ પોર્ટલમાં, સીએમ પોર્ટલમાં અરજીઓ કરી અને આની માગણી કરેલી છે, પણ અમને કોઈ વિશ્વાસપાત્ર જવાબ મળેલો નથી. અત્યારે એમના મળતિયા કહેતા હોય છે, અત્યારે ભાજપના નેતાઓના ગુલામો, કે તમને ઊંચામાં ઊંચું વળતર મળી રહેશે. અત્યારે તો અમારા ઘર સુધી એવોર્ડના કાગળિયા આવી રહ્યા છે, એવોર્ડની નકલો આવી રહી છે, ક્યારે અમને આપવાના છે? આ ફક્ત અમને ધારામાં રાખવા માટે આજના બેઠેલા નેતાઓ ષડયંત્ર રચી રહ્યા છે. અમે કોઈ પણ ભોગે સાચું વળતર લીધા વગર જંપવાના જ નથી.
બરાબર. આ જે આખો પ્રોજેક્ટ જે છે એ લગભગ ચાર હજાર કરોડ રૂપિયાનો આ જે ગુજરાતમાંથી જે પસાર થાય છે દહેગામ સુધીનો, તો એવું કહેવાય છે લગભગ ચાર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે. તો ખેડૂતોને પૈસા ઓછા મળી રહ્યા છે, તમારું કહેવું એવું છે. અને જે ઉદ્યોગપતિઓ છે, ભાજપના નેતાઓ છે, એને એને વધારે વળતર આપવામાં આવી રહ્યું છે, તો ખેડૂતોને બહુ ઓછું વળતર આપવામાં આવી રહ્યું છે.
હવે પહેલી વાત,
તો આવો ભેદભાવ શા માટે રાખી રહી છે સરકાર?
સરકાર અમને ખેડૂતોને સ્પષ્ટ થશે આના ઉપરથી કે ઉદ્યોગપતિઓની નેતા છે, જે જે લોકોએ એને કરાઈ અને ખરીદી કરી છે એનું ઊંચું વળતર આપે છે. અમને એમને ખબર હતી કે અહીંયા રોડ નીકળે છે, એના નેતાઓના ભાગીદારીની અંદર એને કરાઈ અને ઊંચું વળતર માટે, એટલે જે જે ફંડ ફાળવેલું છે સરકારશ્રીએ એમાંથી પંચાણું ટકા હિસ્સો તો આ નેતાઓએ ખરીદેલી જમીનમાં જાય છે. એક વીઘાના તો સાત સાત કરોડ રૂપિયા મળતા હોય અને મારા ખેડૂતોને એક વીઘાના ચાર લાખ રૂપિયા મળતા હોય તો એના અનુસંધાને શું પરિસ્થિતિ હશે?
ના, તો અન્યાય અન્યાય જ કહેવામાં કોઈ સવાલ નથી. તો હવે ક્યારે તમે બધા ભેગા થવાના છો? આખે આ પાંચે પાંચ જિલ્લાઓના ખેડૂતો ક્યારે ભેગા થવાના છો?
અમે દરેક જિલ્લાની અંદર અમે પહેલું નક્કી કરેલું છે બનાસકાંઠાના તમામ ખેડૂતોએ પાંચ છ બે હજાર પચીસ ના બપોરના બાર વાગે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવાની છે, એટલે કરવાનું પણ છે. સાથે સાથે અમારા બનાસકાંઠાનો પ્રશ્ન સરકાર સુધી પહોંચે એના પછી પાટણ જિલ્લાના ખેડૂતો મળવાના છે, ગાંધીનગર જિલ્લાના ખેડૂતો મળવાના છે, મહેસાણા જિલ્લાના ખેડૂતો મળવાના છે. આવી રીતે તમામ ખેડૂતોના ખેડૂતો સરકાર સુધી આ રજૂઆત પહોંચાડી અને કદાચ આજની બેઠેલી સરકાર અમારો આ હક અને અધિકાર માટે નિર્ણય નહીં લે તો આગળના સમયની અંદર તમામ ખેડૂતો સાથે રહી અને ગાંધીનગર જઈ અને તમામ ખેડૂતો આંદોલન કરવાના છે. કોઈ પણ ભોગે અમે પાછા પડવાના નથી, કારણ કે અમારા હકની લડાઈ છે, અમારા બાપ દાદાની જમીન છે. આ આજના બેઠેલા નેતાઓના ઈશારે સરકાર અને કંપની સાથે મળી અને અમારી કંપની આ મિલકત લૂંટી રહી છે.
તો આ તેર ચૌદ વર્ષ થઈ ગયા, તો આ ખેડૂતોએ જે રજૂઆત સરકારે આજ સુધી કોઈ ધ્યાનમાં નથી લીધી?
અવાજ ના આવ્યો.
હા, આ લગભગ તેર વર્ષ થઈ ગયા આ પ્રોજેક્ટ શરૂ થયો હોય ને, નોટિસો ખેડૂતોને આપવામાં આવી હતી, જમીન સંપાદનથી લઈને પ્રોજેક્ટ જાહેરાત કરી બે હજાર અગિયાર થી લઈને આજ સુધીમાં, તો લગભગ તેર તેર વર્ષ થઈ ગયા છે આ આના આના સંદર્ભમાં. તો હવે શું પણ હવે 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 કેમ આ પ્રશ્ન આખો ઊભો થયો છે?
આજ સુધી ખેડૂતોને અમને વિશ્વાસમાં રહ્યા છે કે તમને બે હજાર પચીસ ની જંત્રી પ્રમાણે અહીંના નેતાઓ, અહીંના અધિકારીઓએ અમને વિશ્વાસ આપેલો હતો. જાહેર મિટિંગોની અંદર પણ પણ કીધેલું હતું કે તમને ઊંચામાં ઊંચો બે હજાર પચીસ ની જંત્રી પ્રમાણે ચૂકવણું થશે. અત્યારે એવોર્ડ તરીકે અમારા ઘરે નોટિસો ખેડૂતોના ઉધી આપવા માંડી છે, એટલે અમને ખેડૂતોને હવે વિશ્વાસ રહ્યો નથી. આના માટે હવે ઉગ્ર આંદોલન પણ થશે.
ઉગ્ર આંદોલન કરવાના છો, હા બરાબર છે. તો આ આ સિવાય તમારે કંઈ કેવું છે અમરાભાઈ?
બસ એ જ કે સરકાર આ મીડિયાના માધ્યમથી ખેડૂતોના હિતમાં બે હજાર પચીસ ની જંત્રી પ્રમાણે ઊંચામાં ઊંચું ચૂકવણું થતું હોય એ અમારું કરે એવી મારી માગણી છે. જો કરવામાં નહીં આવે તો આવતા સમયની અંદર આ ભારતમાલા રોડના અનુસંધાને તમામ ખેડૂતો સાથે મળી અને ઉગ્ર આંદોલન થશે. આની જવાબદારી સરકારશ્રીની રહેશે, કારણ કે અમારી જમીન જાય છે, અમારે ફક્ત અને ફક્ત હક અને અધિકાર લેવો છે. એટલે સરકાર આ મીડિયાના માધ્યમથી પણ જાણી લે કે અમારા હક માટે આગળ આવી અને અમારા ખેડૂતના પેટ ઉપર પાટું મારવાનું ષડયંત્ર બંધ કરે. જય જવાન, જય કિસાન.
તો તમારો ખૂબ ખૂબ આભાર. તો આમાં એક છેલ્લો પ્રશ્ન છે કે માનો કે સરકાર તમને પૂરતું વળતર નહીં આપે તો આ ભારતમાલા પ્રોજેક્ટ જે છે માર્ગનો, એક્સપ્રેસ વેનો, તો એ તમે થવા દેશો કે નહીં થવા દો?
અમે કોઈ પણ ભોગે અમારા વિસ્તારની અંદર આ રોડનું કામ થવા દેવાના નથી, કારણ કે અમારી જમીન મફતના ભાવે આ કંપનીને, ભારતમાલા કંપનીનો એને પ્રોજેક્ટ રહેશે હોય એને આપવા માંગતા નથી. સરકારશ્રીએ જાહેરાતો કરી હતી કે ખેડૂતની મંજૂરી વગર કોઈ પણ ઉદ્યોગ, કોઈ પણ સંસ્થા કે કોઈ પણ સરકારી કામ ખેડૂતની મંજૂરી વગર નહીં થાય. અમે કોર્ટનો નિયમ છે એના અનુસંધાને કોર્ટના નિયમ પ્રમાણે લડીને પણ અમારા વિસ્તારની અંદર આનું કામ થવા દેવાના નથી.
બરાબર. એટલે સરકારનો જે એક કાયદો પણ છે કે ચાર ગણું જે બજાર ભાવ હોય એના કરતા ચાર ગણા વળતર ચૂકવીને જમીન લેવી, તો તો એ હિસાબે તો લગભગ જમીનનો કિંમત તો બહુ ઊંચી જાય છે, દસ લાખથી લઈને વીસ લાખ સુધી પણ જઈ શકે છે અને કદાચ એનાથી પણ વધારે હોઈ શકે છે. તો આ ચાર ગણું વળતર મળે.
હવે આ તો ટોકન જ આપે છે. બે હજાર પચીસ ની જંત્રી પ્રમાણે ટોકન જ કહેવાય. અમારી તો માગણી છે કે જે વિસ્તારની અંદર જમીનના ભાવ ચાલતા હોય એ પ્રમાણે અમને ચૂકવણો કરે, પણ અમે સરકારના નીતિ નિયમો પ્રમાણે બે હજાર પચીસ ની જંત્રી પ્રમાણે જે ચાર ગણા કરીને આપવાની સિસ્ટમ છે એ પ્રમાણે અમને ખેડૂતોને વળતર આપે એવી અમે ખેડૂત સરકાર સાથે સંમત છીએ. પણ એ પણ આજની બેઠેલી સરકાર અમને આપવા માંગતી નથી. એટલે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ખેડૂતના હિતમાં નિર્ણય લઈ બે હજાર પચીસ ની જંત્રી પ્રમાણે ઊંચામાં ઊંચું જે વળતર થતું હોય એ અમને ચૂકવણું પડે એવી અમારી માંગણી છે.
હા, તો તમારો આમ તો ખૂબ ખૂબ આભાર તમારો, ઘણી બધી તમે વિગતો આપી અને તમે જે લડી રહ્યા છો, ઘણા લાંબા સમયથી લડી રહ્યા છો, છતાં પણ સરકાર સાંભળતી નથી અને તમારા ખેડૂતોની જે વેદના તમે વ્યક્ત કરી અને ગુજરાતના લોકો સુધી પહોંચાડી છે, તમારો ખૂબ ખૂબ આભાર. અને આવા જ કોઈ બાબતો પર આપણે મળતા રહીશું. તમે તો આ હતા ખેડૂત જે પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા હતા અને એમને સ્પષ્ટપણે એમનું કહેવું છે કે જો અમને પૂરતું વળતર નહીં આપવામાં આવે તો અમે કોઈ પણ હિસાબે આ પ્રોજેક્ટ થવા દેવાના નથી. એટલે કે સરકારે સરકારે ખરેખર હવે આમાં સાવચેત થઈ જવાની જરૂર છે, કારણ કે જો સાવચેત નહીં થાય તો આ સરકાર માટે મોટો પડકાર ઊભો થવાનો છે. આ પ્રોજેક્ટ થશે કે કેમ એ સૌથી મોટો પ્રશ્ન હવે આવીને ઊભો રહ્યો છે. અને સરકારે ખેડૂતોને ખરેખર જે બજાર ભાવ હોય એના ચાર ગણી રકમ ચૂકવવી પડે, આ એક સીધું ગણિત છે. અને બજાર ભાવ પ્રમાણે સરકાર એને જો રકમ ચૂકવે તો જ ખેડૂતો એના માટે તૈયાર થયા છે. અને આ National Highway Authority of India જે છે એ પોતાનું મનમાની કરી રહી છે, ગુજરાત સરકાર મનમાની કરી રહી છે. ભૂપેન્દ્ર પટેલની સમક્ષ વારંવાર ખેડૂતોએ રજૂઆતો કરી છે, છતાં ભૂપેન્દ્ર પટેલના બંને કાન અને બંને આંખ બંધ થઈ ગયા છે. એનું મોં તો બંધ છે જ, પરંતુ હવે આ આખા ખેડૂતોનો જે રોષ છે એ જો ઠારશે નહીં તો સરકાર માટે આવનારા સમયમાં ઘણી મુશ્કેલી ઊભી થઈ શકે છે. કે આ આખો જે પ્રોજેક્ટ છે એ કેન્દ્ર સરકારનો છે અને કેન્દ્ર સરકારના મુખિયા જે છે એ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. અને નરેન્દ્ર મોદીના મત વિસ્તારમાંથી મહેસાણામાંથી આખો જે હાઈવે પસાર થાય છે ત્યાં એમની સરકાર આજ ખેડૂતોની લૂંટ ચલાવી રહી છે. નરેન્દ્ર મોદીની સરકાર આમાં લૂંટ ચલાવી રહી છે અને ખેડૂતો એની સામે અવાજ ઉઠો ઊભો કરી રહ્યા છે, કારણ કે એકસો ને છપ્પન જેટલા ગામનો આ સમસ્યા છે. એકસો છપ્પન જેટલા ગામને આ ખેડૂતોની જમીન જઈ રહી છે. જમીન તો જાય છે, માનો કે એક મોટું ખેતર હોય એની વચ્ચેથી હાઈવે નીકળતો હોય તો એના બે ભાગ થઈ જાય છે, તો એ કઈ રીતે જશે, કઈ રીતે આવશે? અત્યારે જે આ ગુજરાતનો સૌથી, આખા ભારતનો સૌથી પહેલો જે એક્સપ્રેસ વે બનેલો હતો અમદાવાદ વડોદરા વચ્ચેનો, એના ખેડૂતો પણ આજે આજે લડ લડવી પડે છે, એને વળતર આપવા માટે આજે પણ લડવું પડે છે. અને એને રાઇટ ઓફ વે જે છે ખેડૂતોને ત્યાં પણ નથી, અને અહીંયા જો નહીં આપવામાં આવે તો એની સામે પણ ખેડૂતો લડશે એવું વારંવાર માંગણી કરવામાં આવી રહી છે. કારણ કે બનાસકાંઠાના થરાદથી લઈને દસક્રોઈ તાલુકા સુધીના આ જે બસો ને તેર કિલોમીટરનો પ્રોજેક્ટ લગભગ માનવામાં આવે છે કે ઓછામાં ઓછો એક કિલોમીટરના દસ કરોડના ખર્ચે બની રહ્યું છે. બીજો એનો ખર્ચ વધવાનો છે બીજા બધા બાંધકામોની સાથે રહીને, તો આ લગભગ ઓછામાં ઓછો અત્યારે જે એનો ખર્ચ છે એ બે બે હજાર કરોડ તો મિનિમમ છે, પરંતુ બીજા બાંધકામની સાથે લગભગ ચાર હજાર કરોડનો આ પ્રોજેક્ટ છે. પાંચ જિલ્લામાંથી પસાર થાય છે, ચૌદ તાલુકાના એકસો ને છપ્પન ગામ અને પાંચ હજાર ખેડૂતોની અસર થઈ રહી છે. એટલે કે બહુ મોટું મોટો પ્રોજેક્ટ છે, એમાં સવાલ નથી, પરંતુ ખેડૂતોને અન્યાય થાય એ તો કોઈ પણ રીતે. અને આ આખા આખા જે પ્રોજેક્ટ છે એમાં સૌથી મોટું કૌભાંડ તો એ થયું છે કે ઉદ્યોગપતિઓએ જમીન લઈ લીધી છે, એને કરાવી લીધી છે, એનું વળતર એક એક વીઘાના સાત કરોડ આઠ કરોડ રૂપિયા સરકાર આપી રહી છે પોતે, તો ખેડૂતોને કેમ નહીં? એટલે મોટો સૌથી સવાલ આજે આવીને ઉભો રહ્યો છે. અને નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની આજે મનમાની ચાલી રહી છે, એ મનમાની કોઈ પણ રીતે ખેડૂતો ચલાવશે નહીં એવું લાગી રહ્યું છે. ખુદ ખુદ ગાંધીનગર જે પાટનગર છે રાજ્યનું, એમાં એમાં છેતાલીસ જેટલા ગામના ખેડૂતોને અસર થઈ રહી છે અને ત્યાં એના લગભગ છપ્પન કિલોમીટરમાંથી કિલોમીટર પસાર થાય છે ગાંધીનગર જિલ્લામાંથી. તો આ એક મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્નના કારણે સૌથી મોટી મુશ્કેલી ઊભી થઈ રહી છે સરકારને. અને સરકારની નીતિ જે કેવી ખોખલી નીતિ છે, પ્રજાને કઈ રીતે શોષણ કરવું એ આ પ્રોજેક્ટની પાછળ દેખાય છે. સરકાર વારંવાર રજૂઆતો કરે છે. નરેન્દ્ર મોદી પોતે ગુજરાતમાં હમણાં પ્રવાસે આવીને ગયા કે વિકાસ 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 સિવાય કશું નથી જોઈતું, પરંતુ વિકાસની પાછળ કેવા અત્યાચારો થઈ રહ્યા છે, કેવા અન્યાય થઈ રહ્યા છે એ આપણે અમથાભાઈ પાસેથી સાંભળ્યું અને એમણે જે વાત કરી અને જે વેદના કરી એ સરકારની ફરજ છે કે એ એનો નિવેડો લાવે, ખેડૂતોને પૂરતું વળતર આપે અને તો જ આ પ્રોજેક્ટ સક્સેસ કહી શકાય, બાકી તો કઈ રીતે કહી શકાય એ મોટો સવાલ છે. આ વિગતો તમને સારી લાગી હોય તો લોકો સુધી પહોંચાડો, શેર કરો અને અમારી the YouTube channel છે એને સબસ્ક્રાઇબ ચોક્કસ કરો.